કોઈ પણ વસ્તુનો ઉપયોગ, સદઉપયોગ, નકામામાં નકામી ચીજનો પણ તમે સારામાં સારો ઉપયોગ કરી શકો છો અને એનું નામ જ છે બુદ્ધિમત્તા. તમે ફેંકી દેવાના કચરામાંથી કંઈક સારું બનાવી શકો, ઉપયોગી બની શકો, એ જ તમારી કુશળતા. આપણી પાસે ઘણી બધી બાબતો છે કે જેનો સદુપયોગ, સદવ્યય અને દુર્વ્યય બંને કરી શકો છો. પણ સદવ્યય કરવું એ કોઈક સત્સંગ હોય, સદાચાર હોય તો જ તમે કરી શકશો. એની એ જ વસ્તુનો દુર્વ્યય કોઈ કુસંગ દ્વારા પણ કરી શકો છો. છે વસ્તુ એની એ જ. સમયનો તમે વિચાર કરો, સદવ્યય પણ થઈ શકે છે, દુર્વ્યય પણ થઈ શકે છે. રાત્રિના સમયે ઉઠીને કોઈક સાધન ભજન ઉપાસના પણ કરે અને કોઈક ચોરી કરવાય નીકળે. સમય એકનો એક જ છે. કોઈ સંયમથી જીવતો હોય, કોઈ ભોગવિલાસમાં, પણ સમય એક જ સરખો છે. દિવસ, સમય, મુહૂર્ત જે ગણો તે, પણ માણસની વૃત્તિઓ એને દુરાચાર અને સદાચાર તરફ ખેંચી જતી હોય છે. તમારું પોતાનું જીવન આપણે પોતે છે, ભગવાને આપ્યું છે, તમે કેવો ઉપયોગ કરો છો? જીવનનો સારામાં સારો ઉપયોગ પણ થઈ શકે અને જીવનના સમયનો ભયંકર દુર્વ્યય પણ થઈ શકે છે. એ તમારામાં પડેલા સંસ્કારની ઉપર આધાર રાખે છે. તમે કયા વાતાવરણમાં રહો છો, કયા વાતાવરણમાં ઉછર્યા છો, એની પર આધાર રાખે છે. તમને જો આ દિવસના આરંભમાં જ આવી સારી બાબતોનું ચિંતન મળતું હોય.
આ બાબતો તમે સમજવા અને સાંભળવા મળતી હોય તો એક સદભાગ્ય કહેવાય. તમે કયા સંઘની અંદર છો એ પ્રમાણે તમારું મગજ ચાલશે વિચારોમાં. દુરાચારી વાતાવરણમાં તમે એ જ માર્ગે ઢસડી જવાના, તણાઈ જવાના. કારણ સવારમાં ઉઠો ત્યારથી વાતાવરણ એ દુરાચારનું છે, પણ ઉઠતાની સાથે પ્રભુ સ્મરણ થતું હોય, કંઈક સત્કાર્ય થતું હોય, ધ્યાન ભજન થતું, ચિંતન મનન થતું, તો એ એક વાતાવરણ તમને મળી ગયું અને એના કારણે તમે તમારા સમયનો સારામાં સારો ઉપયોગ કરવા માટે તમે વિચારતા થઈ જશો કે મારા સમયનો કેવો સારો ઉપયોગ કેવી રીતે કરી શકું. દરેક વ્યક્તિ પાસે બીજી રીતે જોઈએ તો એને પોતાના સમયનો ઉપયોગ કેવો કરવો એનો આધાર પોતાની જાત ઉપર છે. મારે સમયનો કેવો ઉપયોગ કરવો છે એનો નિર્ણય વ્યક્તિ પોતે જ કરી શકે. એટલે વિચારજો, વધારે લાંબુ નહીં, આપણા પોતાની નજીકમાં નજીક આપણે પોતે જ છીએ. અને નમો નિર્દિષ્ટાય કહ્યું, નજીકમાં નજીક કોણ? કે હું પોતે મારી જાતે, મારા પોતાની અંદર હું પોતે જ નજીકમાં નજીક છું, મારા પોતાની, બીજો કોઈ નથી. તો આપણા પોતાની નજીકમાં નજીક આપણે પોતે જ છીએ. તો એને સમજજો, વિચારજો કે મારી જાતનો મારે કેવો ઉપયોગ કરવો છે. Jay Maharaj.